દેશવાસીઓ, થઈ જજો સાવધાન. નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. ઓમાન અરબ સાગરના વિસ્તારોમાંથી તોફાની પવનોની તીવ્રતાને લઈને દેશના અનેક ભાગોમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે અને દરિયાના ઊંડાણવાળા ભાગોમાં ભયંકરથી તોફાન અને અતિ ખૂંખાર વાવાઝોડાવાળી મજબૂત સિસ્ટમો સક્રિય બનીને ભારે અસરો દર્શાવતી જોવા મળી રહી છે. અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં હાઈ પ્રેશર અને લો પ્રેશરનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તો દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં નવી નવી 3 લો પ્રેશર અને બંગાળની ખાડીના દરિયામાંથી લઈને મધ્ય ભારતના વિસ્તારોમાં લો પ્રેશર અને હાઈ પ્રેશરનું સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોમાં બની રહેલા નવા લો પ્રેશર સિસ્ટમવાળા દબાણને લઈને પણ અનેક વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. દેશના અનેક વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મોટા ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને આવનારી 72 કલાકની અંદર ગુજરાતની અંદર કંઈક નવા જૂની થવાને લઈને હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે નવી આગાહી. ગુજરાત ઉપર ફરીથી વધી શકે છે તોફાની પવનો અને કમોસમી વરસાદનું મોટું સંકટ. ગુજરાત રાજ્ય ઉપર વધી શકે છે ઠંડીનું જોર, માવઠાનું મોટું સંકટ અને ગુજરાત ઉપર ઉનાળાની શરૂઆતના એંધાણો પણ જોવા મળવાના છે. રાજ્યની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે, તો બપોર દરમિયાન ગુજરાતમાં ભયંકર ગરમીનો અહેસાસ થતો પણ જોવા મળી રહ્યો છે અને ડબલ ઋતુને લઈને ગુજરાતનું વાતાવરણ પણ સતત પલટાતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં પવનની તીવ્રતા આજે વધતી જોવા મળવાની છે. સામાન્ય પવનની ગતિવિધિઓ કરતા આજે ગુજરાતમાં પવનની ઝડપ 50થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ચારે દિશાઓમાંથી આંધી તુફાન વંટોળ જેવો પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળવાનો છે. નવી નવી સિસ્ટમના દબાણને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર સતત હલચલ વધતી જોવા મળવાની છે અને હલચલના પગલે કચ્છનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. સંપૂર્ણ ગુજરાતના વાતાવરણ ઉપર વાદળોના ઝુંડ છવાતા જોવા મળવાના છે, જેમાં સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું ભારે દબાણ અને સિસ્ટમનું ભારે જોર જોવા મળી શકે છે. સાથે જ સિસ્ટમનો ઘેરાવો ઓમાનના વિસ્તારથી ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મજબૂત ઘેરાવો ઘેરાયેલો જોવા મળી ચૂક્યો છે. તે જ રીતે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં બની રહેલી નવી નવી લો પ્રેશરના લઈને એક સિસ્ટમનું પરિભ્રમણ આ વિસ્તારોમાં અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર અને અમુક હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ પણ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર સતત પોતાનું તીવ્ર જોર વધારીને મજબૂત ઘેરાવો બનાવી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના ઘેરાવાને લઈને આવનારી 24 કલાકમાં આ સિસ્ટમો આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો ઉપર ત્રાટકતી જોવા મળવાની છે અને સિસ્ટમ ત્રાટકવાની સાથે ભર શિયાળા દરમિયાન રીતસરનો વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો ઉપર શિયાળાની વચ્ચે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળવાનું છે. જેમાં શ્રીલંકા, બેંગલુરુ, મદુરાઈના વિસ્તારોની સાથે કેરળ, કર્ણાટકના વિસ્તારોની અંદર મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. તે જ રીતે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બની રહેલા સિસ્ટમના નવા નવા ઘેરાવો અને વધી રહેલી સ્ટ્રફ લાઇનની પટ્ટીઓને લઈને આ સંપૂર્ણ એરિયાની અંદર પણ દબાણ વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા દબાણને લઈને નવી દિલ્હીનો વિસ્તાર, ગ્વાલિયરનો વિસ્તાર, જોધપુરના વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ ગુજરાત ઉપરથી પણ પસાર થઈ રહેલી નવી નવી સ્ટ્રફ લાઇનોને લઈને ગુજરાત ઉપર પણ વાતાવરણમાં સતત અને મોટા પલટાવો આવતા જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં આજે પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ આવનાર 3 દિવસ ગુજરાત માટે ભારે સાબિત થતા જોવા મળવાના છે. બની રહેલી નવી નવી સિસ્ટમોની ગતિવિધિને લઈને ગુજરાતમાં પવનનું જોર ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. તે જ રીતે ગુજરાતના અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આજે આવતા જોવા મળી શકે છે અને ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ ગુજરાત ઉપર છવાઈને ગુજરાતમાં અસરો દર્શાવતા હોય તેવો માહોલ ગુજરાતમાં આજે વધતો જોવા મળવાનો છે અને સિસ્ટમની અસરોને લઈને મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ અત્યારે વાદળોના ઝુંડ છવાવાની શરૂઆત જોવા મળી રહી છે. ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડને લઈને અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. જેમાં અહેમદાબાદના વિસ્તારથી કપડવંજ, બાલાસિનોરના વિસ્તારથી લુણાવાડા, ગોધરાના વિસ્તારથી ડાકોરનો વિસ્તાર, મહેમદાબાદના વિસ્તારથી ધોળકાના વિસ્તારની અંદર પીપલોદના વિસ્તારોથી લઈને આણંદના પંથકોની અંદર તારાપુરના વિસ્તારથી બોરસદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, ચાંપાનેરના વિસ્તારોથી લઈને બોડેલીનો વિસ્તાર અને છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ વાદળોના મજબૂત ઝુંડ છવાતા આજે મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોનું ઝુંડ છવાઈને આજે ભારે પવનની સાથે આ સંપૂર્ણ એરિયાની અંદર સતત હલચલ વધારતું જોવા મળવાનું છે અને હલચલ વધવાના કારણે ઠંડીના પ્રમાણની અંદર પણ આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધારો જોવા મળી શકે છે. જેને લઈને અહેમદાબાદ, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનની તીવ્રતા વધતી હોય તેમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર માવઠાનું ફરીથી સંકટ ઘેરાતું જોવા મળવાનું છે. તે જ રીતે વાદળોના ઝુંડના પટ્ટાને લઈને દક્ષિણીય ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. આ સંપૂર્ણ એરિયાની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને આંધી તુફાન વંટોળ સાથે પવન ફૂંકાતો જોવા મળશે, જેને લઈને દક્ષિણીય ગુજરાતની અંદર આમોદના વિસ્તારથી ભરૂચના ક્ષેત્રોની અંદર, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના જિલ્લાની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગના વિસ્તારથી વલસાડ અને વ્યારાથી લઈને આહવાના પંથકોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભેજના પ્રમાણની અંદર પણ સતત વધારો થતો જોવા મળવાનો છે. ભેજનું પ્રમાણ વધવાને લઈને આ વિસ્તારોમાં વાદળોના ઝુંડ ફરીથી છવાઈને અસર દર્શાવતા હોય તેમ દક્ષિણી ગુજરાતના વિસ્તારો ઉપર પણ સિસ્ટમની ભારે અસરો આજથી વધતી જોવા મળવાની છે. સાથે જ નવા મહિનાની શરૂઆતની સાથે સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર હલચલ વધારી રહ્યો હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગર અને ઓમાન વિસ્તારો તરફથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો અત્યારે સૌરાષ્ટ્ર ઉપર સતત વધતો જોવા મળી રહ્યો છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ગુજરાતની અંદર આવનારી કલાકોમાં કંઈક નવા જૂનીના મોટા એંધાણો દર્શાવવામાં આવ્યા છે, જેમાં દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર એટલે કે મોરબીના ક્ષેત્રોથી લઈને જામનગરના વિસ્તારની અંદર, સલાયાના પંથકથી દેવભૂમિ દ્વારકાનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી વેરાવળના ક્ષેત્રોની અંદર, ઉનાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મહુવાના વિસ્તાર, અલંગના વિસ્તાર અને ભાવનગરના વિસ્તારની અંદર દરિયો ગાંડોતુર બનતો જોવા મળી શકે છે. પવનની તીવ્રતાઓ વધતી હોવાના કારણે અરબ સાગર અને ઓમાનના વિસ્તારોમાંથી ફંડોવાતા તોફાની પવનની તીવ્રતા સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર જોર દર્શાવતી જોવા મળવાની છે અને સિસ્ટમની અસરોને લઈને સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર પણ ફરીથી તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળશે અને જેના પગલે જૂનાગઢ, અમરેલી, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ અને બોટાદના વાતાવરણની અંદર પણ પલટાવ આવવાની સાથે ઠંડીનું જોર સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળી શકે છે અને આવનાર 5 દિવસની અંદર ગુજરાત ઉપર ફરીથી માવઠાનો નવો ઘેરાવો બનતો જોવા મળવાનો છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપરથી એક બાજુથી ત્રણ મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે અને સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી પસાર થતી હોવાને લઈને ગુજરાતમાં સિસ્ટમનો શિયર ઝોન રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સતત સિસ્ટમના દબાણને લઈને સિસ્ટમની ઘાતની અસર પણ હવે ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો બંગાળની ખાડીના દરિયામાંથી બનીને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. તે જ રીતે અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાંથી પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમ બનીને ભારત દેશની અંદર આગળ વધતીઓ જોવા મળી રહી છે. નવી સિસ્ટમના દબાણને લઈને ભારતના અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ પણ છવાતા જોવા મળી રહ્યા છે. જેમની અસરોને લઈને કચ્છની અંદર અત્યારે માંડવીના વિસ્તારથી બાડેલી, ખાવડના વિસ્તારથી રાપર, ગાંધીધામ, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના વાતાવરણની અંદર 21 ડિગ્રીથી 22 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ઠંડીના પ્રમાણની અંદર પણ ધીમી ગતિએ કચ્છના વાતાવરણ ઉપર વધારો થતો જોવા મળી રહ્યો છે અને કચ્છની અંદર આવનારી 24 કલાકની અંદર વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનની તીવ્રતા વચ્ચે માવઠાનું સંકટ કચ્છ ઉપર રીતસરનું વધતું હોય તેવા દ્રશ્યો પણ કચ્છ ઉપર જોવા મળવાના છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં સ્ટ્રફ લાઇન ઘેરાયેલી હોવાના કારણે સંપૂર્ણ ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાની સાથે આવનારી 72 કલાકમાં માવઠું અને વાવાઝોડાનું સંકટ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે.